સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા?
જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો કેમ છો? પાટણમાં જો પાર્ટનર વરગાડો ધંધે, મને કે ભરો લાકડાની ગાડી.
લાકડાની ગાડી હો, લાકડાની ગાડી જો ભોગવવી પડે.
એ તો ભાઈ ભાડા વળી લગ્ન છે નહીં ન કીએ, લાકડાની ભારી કબૂલ, આ કબૂલ કરી અમે.
હજી આ તો છે ને પછી એવું હોય બધું અટાણમાં જો આ કરવું પડે, નું હોય તો બીજું શું કરવું?
એટલે એમાં એવું છે, બહાર જવાનું છે ને તો અટલમાં કોઈ ઠાલું જવું, તો એના હિસાબે હું લાકડાની ભારી આપણે
તો પછી ગેસની રોટલી ભાવે નહીં, પછી લાકડાની ભારી કબૂલ કરવી જ પડે ને વાલા, કરવી જ પડે.
કરવી પડે.
પછી શું છે કે એને ગેસની રોટલી જ ભાવે નહીં, મને ન મજા આવે કે એમાં હાજ આવે, રોટલી ભાવે નહીં, ગારા જેવી રોટલી થાય.
પાછું એમાં એવું છે, આપણે પાસે
પછી લાકડાની ભારી કબૂલ કરવી પડે,
આપણી પાસે એ તો નહીં,
લાગી જાય નહીં હો.
ટ્રેક્ટર કે કાંઈ તો છે નહીં આપણી પાસે,
નહીં, આપણી પાસે વાહનની સગવડ કાંઈ નથી હો.
એટલે એની હિસાબે બધા આપણે ગાડી ભરી જાય.
હમ પાછું પાર્ટનર છે ને બહાર જવાના છે, પાર્ટનર જવાના છે અમારા મંડપમાં.
દસ બાર જે ગાડી
મંડપ છે અમારું જૂનું ગામ છે ને નીલાખા ગામ, ત્યાં મંડપ છે. આજથી ચાલુ થયો છે કા, આજથી રામા મંડળ ને એવું બધું છે.
આજથી ચાલુ થયો.
એટલે એમાં એવું છે કે અમારે તો એલા નાના પરીક્ષા હાલે છે ને એટલે બહુ જવાહે હવાહે નહીં, પણ પાર્ટનર જાહે ને એમાંય પાછો બીજો ફોન નથી, તો એ કંઈક બનતા પ્રયત્ન કરશું. હાલો ને મંડપનો ભાગ દેખાડશું તમને, જો ક્યાંયથી મેળ આવશે ઉતારવાનો તો. કા પાર્ટનર?
હમ
મંડપ જોરદાર છે રામાપીરનો.
હાલો, અમારી ફોર્ચ્યુનર જો ભરાઈ ગઈ છે. પાર્ટનર જોઈ લે, અબાવ કરી દીધી.
હાઈ કલાક હો. કેટલા દી હાલ છે?
મારો રામ જાણે યાર.
લાકડા ઘણા ફેરા, નિરાયત રાખજો. સાંજે આવતા રહો ને,
લગભગ આવતો રહે.
રાતે આવતા રહેજો વેલેરા, ધ્યાન રાખજો, નિરાયત રાખજો.
કેમ રેડી ને?
રેડી રેડી, ઓકે, આવજો, bye bye, જાઓ.
Bye bye, tata.
Radhe Radhe. હાલો તલ નીંદવા,
હાલો તલ નીંદવા. Hello, good morning, Radhe Radhe. તલ નીંદવા હાલો બધા.
તલની બાકી મોજ છે હો વાલા. જોઈ લ્યો તલ, ઘટે તો જિંદગી ઘટે હો મારા વાલા, કાંઈ નો ઘટે તલમાન ખડમાન, જમાવટ પડ્યા તલ ને ખડ ને કા ઉદા.
હા.
જોઈ લ્યો અમારા તલ ખડ તો જો આવું મોટું મોટું રહ્યું છે, એટલે જ પછી છે ને બે દી મૂલી કીધા, મેં કીધું હવે ઘર મેરે નીંદી લઈ, નકર ઉદિયાને મેં કીધું કે આપણે બે જ વધશું, આમાં બીજું કાંઈ વધશે નહીં. ઝાડવા લેવડાવું છું તો જો મોટું મોટું ઝાડવું છે, ક્યાંક ક્યાંક ખડ છે, બહુ બધું છે.
ઝીણું ઝીણું લેવું જ નથી.
ના ભાજી બનાવવી હોય તો કોઈ કોન્ટેક કરજો. આમાં જો આની ભાજી બને તો અમારે બહુ ઝાઝું ઉગી પડ્યું છે આવું ઝાડવું.
આમાં કેટલીક ભાજી બને?
ભાજી બને આની મસ્ત મજાની. હું ખાવી તારે
એટલે બે ત્રણ ગામ જમી જાય એટલી બની જાય.
બની જાય હો, લગભગ એટલી જ બની જાય, પસાટમાં જ એટલી તો થઈ જાય. જમાવટ કરી છે ભાજી. બે ત્રણ ગામ હું બે ત્રણ ગામ તારે ખાલી પસાટે પસાટે જ જમી જાય વાલા.
એટલે આમાં દસ બાર ગામ જમી જાય એવું છે.
એવું ઝાડવું છે આમાં. હે
દસ બાર ગામ જમી જાય
જમી જાય હો આરામથી
એટલી બધી ભાજી છે આમાં.
થઈ જાય. બાકી તલમાં જો કાંઈ ન ઘટે, જિંદગી ઘટે પણ તલમાં કાંઈ ન ઘટે મારા વાલા. હાલો તો વાગ્યા છે સાડા દસ ને આપણે ચા પાણી પી લઈ. બે ક્યારા પુગાડ્યા છે. જુઓ આપણા તલ, કઈ ઘટે નહીં હો બાકી તલમાં. તલે જમાવટ ને ઝાડવાય જમાવટ બહુ છે. ચા પાણી પી લઈને ક્રેટ આવી જાય ક્રેટ, પછી આગળ વધી.
હાલો તો હું મમ્મી બે હાલતા થઈ ગયા છે. મમ્મી રિક્ષા પડી. હાલો હાલો રિક્ષામાં જાવું હોય તો હાલો. નહીં મમ્મી જાવું ને રિક્ષામાં?
હાલો તો આપણે વાડીએથી આવી ગયા છે ને હવે જુઓ મગડા બાફવાના શીખાશે. આજ મગડાનું બનાવી નાખે, આજ પાર્ટનર નથી એટલે ટેન્શન નથી બે શાકનું. એટલે ઉદયભાઈ કે મમ્મી કઠોળનું બનાવી, મેં કીધું હાલો આજ મગનું બનાવી. પછી સાંજે બનાવ્યા હતા દાળ ભાત, હમણાં કઠોળ વાળી જ છે વાલા. હાલો તો બપોરનો એક વાગી ગયો છે ને જમી લઈ. એમાં નાનો હજી ભણીને આવ્યો નથી, આવે પછી બેસી જાય. અને આજ મને લાગી છે બહુ જ કકડી ભૂખ. મેં કીધું હાલો બા આપણે હવે છે ને જમી જ લેવું છે. જુઓ મગનું શાક છે, ઠંડી છાશ, ડુંગળી, રોટલો, રોટલી, છાશ, મસાલા. અને ઉદય બાપુ અમારા મીંડા છે ભરોડવા.
હાલો મિત્રો, આપણે આવી ગયા મંડપ લેવા અત્યારે. હું કહું જય રામદેવપીર મહારાજ. જય લ્યા લીલા ખાથી વાહન આવી ગયો આમાં. બીજે બીજે ને હડારાટી છે. આ રામાપીરનો થંભ.
જય રામાપીર. જય લ્યો પબ્લિક, મંડપ લેવા આવ્યા છે, થંભ લેવા અમે અત્યારે માળે, મોટી માળ.